રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ સમસ્યા તમારી લડત અમારી, અને હું આપની સાથે હાજર છું આ શો લઈને કિશન તિવારી. સમાચારોની શરૂઆત કરીએ અને આજે એક ખાસ મુદ્દા પર આપણે વાત કરવા જઈ રહ્યા છે, જેમાં આપણે ચર્ચા કરીએ તો અમદાવાદમાં જે ચંડોળા તળાવ પાસેના જે ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી ચાલી રહી છે અને આ દરમિયાન પોલીસે ગેરકાયદેસર આવતા બાંગ્લાદેશીઓની શોધખોળ શરૂ કરી હતી અને જે મદદ કરનાર Lalla Bihari જે રાજસ્થાનથી ઝડપાયો છે. અને જણાવી દઈએ કે જ્યારે આ પહેલા એટલે કે ઓગણત્રીસ એપ્રિલે તેના દીકરા ફતેહ મોહમ્મદની પણ ધરપકડ થઈ ચૂકી છે. આપણે હાલમાં વાત કરીએ તો અમદાવાદના જ ચંડોળા તળાવને બાંગ્લાદેશીઓનું ગઢ બનાવનાર લલ્લાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે સત્તાવાર ધરપકડ કરી છે અને હવે બાંગ્લાદેશના આખા રેકેટની વિગતો સામે આવશે. અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ જે રાજસ્થાનથી અમદાવાદ લઈને આવી રહી હોવાનો પણ જે માહિતી મળી રહી છે અને આપણે વાત કરીએ તો એવો દાવો કરવામાં આવ્યો છે અને ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું છે કે માત્ર Lalla Bihari જ નહીં પરંતુ સ્થાનિક કેટલાક રાજકીય નેતાઓ પણ બાંગ્લાદેશીઓને મદદ કરતા હતા અને રાજકીય નેતાઓના કારણે જ આ બાંગ્લાદેશીઓને ભારતના ડોક્યુમેન્ટ મળતા હતા અને આ દિશામાં પણ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી છે. જણાવી દઈએ કે આગામી દિવસમાં રાજકીય નેતાઓને પણ પૂછપરછ કરવા માટે બોલાવવામાં આવી શકે છે અને આ સમગ્ર રેકેટમાં કોઈ સરકારી અધિકારી સંડોવાયેલા હતા કે નહીં એની પણ તપાસ કરવામાં આવશે. અને જણાવી દઈએ કે Lalla Bihari સામે બે ગુના દાખલ છે. લોકલ નેતાઓ દ્વારા ડોક્યુમેન્ટ્સ માટે લેટર પેડ બનાવી આપ્યા હોવાની પણ વિગત સામે આવી રહી છે અને તેઓની તપાસ ચાલી રહી છે. Lalla Bihari રાજસ્થાનમાં તે પોલીસથી બચીને રહેતો હતો અને છુપાઈને રહેતો હતો અને જે દિવસે ફરિયાદ નોંધાઈ હતી તે દિવસે તેણે અમદાવાદ છોડી દીધું હતું અને બાંગ્લાદેશી ઘુસાડી દેવામાં કેટલાક એજન્ટ સક્રિય હતા તેનો ડેટા પોલીસ પાસે આવ્યો છે અને ભાડા કરાર અને લેટર પેડ સાથે અને સૌથી મહત્વના પુરાવા છે જે Lalla Bihari કરતો હતો. જણાવી દઈએ કે લલ્લા બિહારીના પુત્ર ફતેહ મુહમ્મદની પૂછપરછમાં પોલીસને લલ્લા બિહારીના પાંચ ઘરના સરનામા મળ્યા હતા અને Lalla Bihari આ પાંચ ઘરમાં ચાર પત્ની સાથે રહેતો હતો. તેના પાંચેય ઘરમાંથી બેંક એકાઉન્ટની માહિતી તેમજ મોટી સંખ્યામાં બિલ બુકો મળી આવી હતી અને જ્યારે દાણી લીમડા નૂર અહેમદી સોસાયટી ખાતેના તેના મકાનમાંથી પૈસા ગણવાનું પણ મશીન મળી આવ્યું હતું. ભાડા કરાર, ભાડાની રસીદો સહિતના થોકબંધ ડોક્યુમેન્ટ પણ મળ્યા હતા. અને જણાવીએ કે આ સાથે Lalla Bihari પ્રસંગમાં રાજસ્થાન ગયા હોવાની પણ વાત મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી હતી, પણ તે હાથ લાગ્યો ન હતો અને પરંતુ હવે તે પોલીસ પકડમાં આવી ગયો છે.
હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે જોડાઈ રહ્યા છે અમારા સંવાદદાતા જતીન રાવલ અમદાવાદથી. જી જતીન, હમણાં હાલમાં જે આ એક જે સરકાર દ્વારા જે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને આપણે વાત કરીએ તો જ્યારે જમ્મુ કાશ્મીરના જે પહેલગામમાં જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને એના પછીથી સમગ્ર દેશભરમાં રોષ છે અને જેને લઈને ગુજરાત સરકાર પણ સતત એક્શનમાં છે અને આ સમગ્ર ડિમોલેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન જે પણ બહાર નીકળ્યું હતું ત્યારે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને એમાંથી સૌથી મોટો અત્યારે જે નામ સામે આવી રહ્યો છે તે લલ્લા બિહારીનું છે અને તે રાજસ્થાનથી ઝડપાયો છે. શું છે સમગ્ર માહિતી?
જો કિશન, ચોક્કસથી આપને જણાવી દઉં કે રીતે જે લલ્લા બિહારીની જે અટકાયત જે કરવામાં આવી છે, રાજસ્થાનના અજમેરથી જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની અટકાયત જે છે તે કરવામાં આવી છે. ત્યાં ચોક્કસથી હવે જોવાની વસ્તુ એ છે કે હવે સરકાર દ્વારા એના પર કયા પ્રકારના પગલાં જે છે તે લેવામાં આવે છે, કેમ કે ખૂબ જ ગંભીર ગુનો જે છે તે લલ્લા બિહારીના નામે, એટલે કે લલ્લા પઠાણ ના નામે જે છે તે નોંધવામાં આવેલો છે. ખૂબ જ ગંભીર તેના દ્વારા કરવામાં આવેલો છે. કરપ્શન નો પ્રકાર ખૂબ જ મોટો ગુનો જે છે તે લલ્લા બિહારી દ્વારા કરવામાં આવ્યો છે. કેમ કે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક જે રીતે આ ઘૂસણખોરી થતી હોય કે આવું કોઈ પણ પ્રકારનું કૃત્ય થતું હોય, તેની અંદર ઘૂસણખોરી કરનારથી વધારે પણ મોટો જે ગુનેગાર છે તે છે કે જે તેને સ્થાનિક રીતે મદદ જે છે તે પૂરી પાડે છે. હવે આની અંદર જો ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ તો જેટલા પણ જે બાંગ્લાદેશીઓ, જે આઠસો નેવું જેટલા બાંગ્લાદેશીઓ પહેલગામના જે ઘૃણાસ્પદ હુમલો થયો ત્યારબાદ જો જોવા જઈએ તો લગભગ જે રીતે મોડી બીજા દિવસે મોડી રાતે ત્રણ વાગ્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને એ સર્ચ ઓપરેશનની અંદર આઠસો થી આઠસો નેવું થી પણ વધારે જે છે તે બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવ્યા હતા, જેમાંથી દોઢસો થી વધુ લોકો બાંગ્લાદેશી પુરવાર થઈ ચુક્યા હતા. પરંતુ હવે જોવાની વાત એ છે કે હજુ પણ બીજા લોકોની તપાસ ચાલુ છે. હવે આ જેટલા પણ લોકો જે બાંગ્લાદેશીઓ અહીંયા આવ્યા હતા તેમના ડોક્યુમેન્ટ જે છે તે વેરીફાઈ કરાતા તેમાંથી ઘણા બધાના ડોક્યુમેન્ટ જે છે તે બનાવટી ડોક્યુમેન્ટ જે છે તે હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે બનાવટી ડોક્યુમેન્ટ કોના હોય, તે કોણ બનાવી રહ્યું હતું, તે તમામ વિગતો જે છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને ત્યાંની અંદર લલ્લા બિહારીનું નામ જે છે તે ખુલ્યું હતું. હવે લલ્લા બિહારી નું નામ જ્યારે આની અંદર ખુલ્યું હતું ત્યારબાદ જોવાની વાત એ છે કે લલ્લા બિહારીને કોણ મદદ કરી રહ્યું હતું, એટલે કે તમામ આ આ વિગતો જો લલ્લા બિહારીની અટકાયત કરવામાં આવે તો જ કિશન આ બધી વિગતો બહાર આવી શકે તેમ હતી. પરંતુ તે છતાંય લલ્લા બિહારીની જ્યારે અટકાયત કરવામાં આવી અને તેની પાસેથી પણ ઘણા બધા ડોક્યુમેન્ટ જે છે તે મળી આવ્યા હતા. સાથે સાથે તેના ફાર્મ હાઉસમાંથી પણ ઘણા બધા ડોક્યુમેન્ટ મળી આવ્યા હતા. એવા ડોક્યુમેન્ટ કે જે લોકોને કેટલાકના ડોક્યુમેન્ટ બનાવી દીધા હતા તો કેટલાકના બનાવવાના બાકી હતા, એવું તમામ ડોક્યુમેન્ટનું લિસ્ટ જે છે તે ક્રાઇમ બ્રાન્ચને મળ્યું હતું અને એના આધારે જ ક્રાઇમ બ્રાન્ચે આગળ તપાસ જે છે તે હાથ ધરી હતી. હવે જોવાની વાત એ છે કે લલ્લા બિહારીને જ્યારે પકડી લીધો છે ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની અંદર જણાવવામાં આવ્યું કે કેટલાક નેતાઓના લેટર પણ જે છે તે આની અંદરથી મળી આવ્યા છે, પરંતુ હજી સુધી તેમના નામ આપ્યા નથી અને એમને જણાવ્યું હતું કે તેમના નામ અત્યારે જણાવાય તેમ નથી, પરંતુ ચોક્કસથી ટૂંક જ સમયમાં આ પણ તપાસનો એક વિષય છે અને તપાસ પૂરી થતા કદાચ આ માહિતીઓ જે છે તે ગમે ત્યારે બહાર આવી શકે તેમ છે. પરંતુ આ જે રીતે લલ્લા બિહારી જે પકડાયો છે તેવા આ તો લલ્લા બિહારી એક વ્યક્તિ પકડાયો છે કે જેને બારસો થી પણ વધુ લોકોની ઘૂસણખોરી કરી અને કદાચ એનાથી પણ વધારે કરી હશે, પરંતુ આટલા નામો જે છે તે બહાર આવ્યા. હવે આવા જોવાની વાત એ છે કે કિશન, આવા આ તો અમદાવાદનો કિસ્સો હતો, આવા બીજા જિલ્લાઓમાં કે બીજા રાજ્યોમાં કેટલા આવા જે ઘૂસણખોરો હશે જે આ રીતે ઘૂસણખોરી કરાવતા હશે. હમણાં કિશન, આપને પણ ખબર છે કે હમણાં જે નેશનલ ની અંદર કેન્દ્ર લેવલે અત્યારે એક મુદ્દો ચાલી રહ્યો છે કે પાકિસ્તાનની જે પત્નીઓ છે તે અહીંયા, પરંતુ તેની પત્નીઓ હજી સુધી જે કહી શકાય
જી જી
લઈ રહ્યા છે, તમામ સેવાઓ જે છે તે અહીંયાથી ગ્રહણ કરી રહ્યા છે.
જી
ત્યારે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં આ રીતે જેટલા પણ ઘૂસણખોરો અહીંયા આવ્યા છે તમામ લોકો આવી રીતે ક્યાંક ને ક્યાંક સરકારની સેવાઓનો લાભ લઈ રહ્યા છે. પ્રજાના ટેક્સના પૈસા પૈસા જે છે કે સામાન્ય વર્ગનો માણસ મજૂરી કરીને પૈસા જમા કરે છે અને ટેક્સ ભરે છે, એવા પૈસાઓ આ પણ ખોરો જે છે તેની પાછળ સરકાર દ્વારા વાપરવામાં આવે છે.
જી જી હું આવીશ હમણાં પાછો તમારી પાસે. હમણાં હાલમાં જોડાઈ ગયા છે અમારી સાથે સુરતથી અમારા સંવાદદાતા સુનિલ પ્રજાપતિ. જી સુનિલ, આપણે અત્યારે વાત કરીએ તો જે હિસાબે આ સમગ્ર જે ઘટના બની છે અને જે જમ્મુ કાશ્મીરમાં જે ઘટના બની હતી અને એના પછી ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસ સતત એક્શનમાં જોવા મળી રહી છે અને તેને લઈને આપણે હાલમાં બધાએ જોયું કે જે અમદાવાદમાં આ જે પ્રકારની જે ડિમોલેશન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જે ગેરકાયદેસર જે બાંગ્લાદેશીઓ અહીંયા રહેતા હતા તે લોકો વિરુદ્ધ જે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, તો સુરતમાં અત્યારે કયા પ્રકારની સ્થિતિ બની રહી છે અને સુરતમાંથી કેટલા લોકો આ પ્રકારના પકડાયા છે અને શું શું માહિતી છે આપની પાસે?
જી કિશન, ચોક્કસથી તમને જણાવી દઈએ કે જ્યારે પહેલગામમાં, જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો તે પછી પૂરા દેશમાં આક્રોશ કે વિરોધ પ્રદર્શન થયા, દરેક સંગઠનો દ્વારા વિરોધ થયો, ત્યારે ગુજરાત પોલીસ દ્વારા એક્શન મોડમાં હતી. ત્યારે તમે જોઈ શકો છો અમદાવાદથી લઈને સુરત પોલીસ એ જે ઘૂસણખોરો છે, બાંગ્લાદેશી ઘૂસણખોરો જે દેશમાં ઇલીગલ રીતે આવીને વસવાટ કરીને અહીં રહેતા હોય તેવાને અહીં એ એ લોકોને કાઢવાની પ્રોસેસ પકડવામાં આવી અને એમ લોકોને પાસે ડિપોર્ટ કરી એમના વતન મોકલવાની પ્રોસેસ ચાલુ છે. તમને જણાવી દઈએ, સુરતમાંથી દોઢસો લોકોના આસપાસ લોકોની ધરપકડ થઈ હતી અને એમાંથી સોથી વધુ લોકો બાંગ્લાદેશી સાબિત થયા હતા, જેના પુરાવા, ફેક પુરાવાના આધારે એ લોકો ભારત દેશના ગુજરાતમાં રહેતા હતા, સુરતમાં રહેતા હતા તેવા લોકોને તેમાંથી પચાસથી વધુ મહિલા મળી આવી હતી. ને ખાસ કરીને એ લોકોના કેટલાક મોબાઈલમાં જે તમે ચેટિંગ અને કોલિંગ જે નંબર છે એ બાંગ્લાદેશીના બાંગ્લાદેશથી કોન્ટેક્ટ કનેક્ટમાં હતા. આવા બધા ઉપર કાર્યવાહી થઈ છે અને એની રિપોર્ટ સરકારને સોંપી દેવામાં આવી છે અને સરકારે વહેલી તકે એ લોકોને પાછા બાંગ્લાદેશ રિપોર્ટ કરશે એવી ઘટના છે. પણ સુરતમાં હાલ હજુ તમને કહી દઉં કે સુરત પોલીસના કમિશનરના જે છે તેમની આદેશ અનુસાર સુરત જે સુરતની અલગ અલગ વિસ્તારો છે ત્યાં દરેક પોલીસ સ્ટેશનમાં સર્ચ વોરંટ ચાલુ છે અને દરેક વિસ્તારોમાં આ સર્ચ થઈ રહ્યા છે. તમને જણાવી દઉં, ખાસ કરીને જે આપણા ગુજરાતના હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે તેમણે નિવેદન કર્યું હતું કે જાણકારી આપી કે ગુજરાતની જનતાને જણાવ્યું હતું કે આવા ઘૂસણખોરોને કોઈ પણ પનાહ આપશે તો તેના પણ કાર્યવાહી કરવામાં આવશે. ખાસ કરીને આવા જે ભારતીય ઘૂસણખોરો કરી રહ્યા છે, જે રીતે તમે આ ચંડોળના અમદાવાદમાં તમે જોયું કે એ એ બાંગ્લાદેશીને પનાહ આપીને એ લોકોને ભાડા પર વસાવીને ગેરકાયદેસર લોકોને ડોક્યુમેન્ટ ઊભા કરીને એ ભાડાની આવક કમાતા હતા, એવા ઘટના પણ સુરતમાં પણ થઈ શકે એની પણ તપાસ ચાલી રહી છે ને આવા લોકોને કોણ સપોર્ટ કરી રહ્યું છે તેને પણ ખાસ ને આ ડોક્યુમેન્ટ ક્યાંથી બનાવ્યા અને કેવી રીતે સુરતમાં આવ્યા, સૌથી મહત્વની વાત આ એના પર તપાસ ચાલુ રહી છે અને વહેલી તકે આ ચહેરા અહીં પણ ખુલી શકે છે. સુરત પોલીસ દ્વારા દરેક ઠેકાણે જ્યાં પણ જાણવા મળે છે કે મુસ્લિમ સંપ્રદાય રહે છે અથવા આ લોકો રહેતા છે, રહી મુસ્લિમ સંપ્રદાય રહે છે કે અથવા ખબર પડે છે કે આ લોકો બિઝનેસ કરી રહ્યા છે તે વિસ્તારોમાં રૂટિંગમાં ચેકિંગ એક રૂટિંગ રોજની કામગીરી થઈ ગઈ હોય તેવું દેખાઈ રહ્યું છે અને પોલીસ એ થોડીક પણ ચૂક નથી લઈ રહી કે આ ગેરકાયદેસર રીતે રહેનાર ઘૂસણખોરોને ભારતમાં રહેવા, ભારત અને ગુજરાત અને સુરતમાં તો નહીં જ રહેવા દે. તે પોલીસ કામ કરી આખા દેશમાં આ ચેકિંગ હાથ ધરાશે વહેલી તકે એ પણ મને લોકોને દેખાઈ રહ્યું છે. આ તમને કહી દઉં, સુરતમાં એક નવો બનાવ છે જે આજના તમે ચોક બજાર છે સુરતમાં, તમે ચોક બજાર વિસ્તાર તેમાં ચોટા કરીને એક બજાર છે જ્યાં મહિલાઓનું
જી
સામાનો વધારે વેચાણ થતું હોય તે વિસ્તારોમાં દુકાનના આગળ લારી ગલ્લાને ટપરીઓ લગાવીને, પાથરણા લગાવીને બિઝનેસ કરતા ઘણા મુસ્લિમ લોકો પણ જોવા મળે છે. ત્યાં આજે તમને ભાજપના પૂર્વ પ્રમુખ જે નીતિન ભજીયાવાળા, તેમના દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવે છે કે આ ગેરકાયદેસર રીતે આ લોકો દબાણ કરી રહ્યા છે. જ્યાંના સ્થાનિક લોકો અહીંયા દબાણના લીધે મકાનો ખાલી કરીને દૂર બહાર રહેવા ચાલ્યા ગયા છે. તે આ આ હાલ તત્કાલની ઘટના છે ને હાલ આ વિડીયો વાયરલ થયો છે, તેના દ્વારા મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને લેટર લખાય છે એવી પણ જાણકારી મળી છે. એટલે એ વિસ્તારમાં પણ મોટી સંખ્યામાં તપાસ અને સર્વે થશે ને વહેલી તકે સુરત મહાનગરપાલિકા આ દબાણ નથી હટાવી શકતી તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા છે.
જી જી
તો આમાં શું છે, શું ત્યાં પણ કોઈ આવી રીતે ચંડોલના જે લલ્લા બિહારી છે તેવો કોઈ વ્યક્તિ છે જે આ રીતે લોકોને ભેગા કરી રહ્યા છે? આ બધી ઘટનાનો વિચારવા જેવી છે ને આ દબાણ કોણ કરી રહ્યું છે ને આ પૈસા કોણ ઉઘરાઈ રહ્યું છે ને આ દબાણ કરવા દબાણ કરીને જે બિઝનેસ ધંધો કરે છે એ કે ભારતીય છે કે અલગના લોકો છે, એ બધું ઘણી વસ્તુનો વિચાર થશે કે આ એક ઘટના એ રીતે જોવાઈ રહી છે.
જી જી જતીન, એક જે ક્રાઇમ બ્રાન્ચની જે તપાસ કરવામાં આવી હતી અને ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં અત્યારે જે સામે આવી રહ્યું છે કે માત્ર લલ્લા બિહારી જ નહીં, એની સાથે સાથે જે સ્થાનિક અમુક રાજકીય જે લોકો છે અને રાજકીય નેતાઓ છે એ લોકો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવું સપોર્ટ કરવામાં આવી રહ્યો હતો એવું પણ માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. તો શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ જે રીતે લલ્લા બિહારીની અટકાયત કરવામાં તેના પર જે તે છાપેમારી કરવામાં આવી હતી ક્રાઇમ દ્વારા, ત્યારે લલ્લાનું છે તે ત્યારે લલ્લા બિહારી તેના દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તેના દ્વારા પણ આપવામાં આવ્યું લલ્લા બિહારીને ચાર છે અને નવ બાળક તમામ ચાલી રહી છે અને આ તમામ આ ઘર ઉપર છાપેમારી કરવામાં આવી ત્યારે તેના ઘરમાંથી ઘણા બધા તે અમુક રાજકીય નેતાઓ મળી આવ્યા હતા. માહિતી જે તે પાડવામાં આવી નથી.
જી જતીન, આપનું વોઇસ, આપનો અવાજ ક્લિયર નથી આવતો.
માહિતી દ્વારા જે છે તે પાડવામાં આવી શકે તેમ છે. આ બધા કોર્પોરેટરના ક્યાંક ને ક્યાંક નામ જે લાગ્યો છે કે કોઈ પણ આવી પ્રકારની જો કાર્યવાહી કોઈ નેતાના સહયોગ વગર ખૂબ જ અશક્ય છે.
જી
આટલી મોટી કાર્યવાહી આપણે પણ ખબર છે કે આપણે જો કોઈ પણ આપણી પાસે ડોક્યુમેન્ટ માંગવામાં આવે છે, તે આ ડોક્યુમેન્ટ કોઈ પણ પ્રકારના દસ્તાવેજ વગર, કોઈ પ્રકારના
જી આપનો અવાજ ક્લિયર.
તમામ
જી જતીન, આપનો અવાજ ક્લિયર નથી સંભળાતો. આપણે સુનિલભાઈ, હું તમારી પાસે આવીશ. હમણાં હાલમાં જે આ પ્રકારની જે પણ ઘટનાઓ બની રહી છે અને સુરતમાંથી બી ઘણા લોકો પકડાયા છે, ત્યારે આપણે વાત કરીએ તો સુરતમાં પણ આવો ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય છે અને ઘણા ઘણા બધા એવા પણ પકડાયા છે. અને આપણે જોતા છીએ કે જે ગેરકાયદેસર રીતે પહેલાં એક તો રહે છે અને ગેરકાયદે એ લોકો જે અહીંયા ભારતમાં આવે છે. અને આપણે પહેલાં બી જ્યારે ચર્ચા કરેલી હતી કે એ લોકો બાંગ્લાદેશ, બંગાળ થ્રુ બાંગ્લાદેશથી એ લોકો ભારતમાં આવે છે અને ક્યાંક ને ક્યાંક એ લોકોની સૌથી પહેલી પસંદગી સુરત હોય છે, કારણ કે એ લોકો સૌથી પહેલાં આવતાની સાથે રોજગારી મળી જાય છે અને રોજગાર મળવાના કારણે એ લોકોની સૌથી પહેલી પસંદ સુરત હોય છે. અને બડા વાત કરીએ તો સુરતમાં હમણાં હાલમાં ઘણા બધા એવા બે અસામાજિક તત્વો છે કે અસામાજિક જે પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. અમુક જગ્યાએ આપણે જોયું છે કે જે દેહ વેપારનું હોય કે આ ટાઈપના જે પણ જે અસામાજિક પ્રવૃત્તિ કરવામાં આવે છે તેમાં પણ એ લોકોની ખાસ ઇન્વોલ્વમેન્ટ હોય છે.
જી ચોક્કસ કિશન, હું તમને જણાવી દઉં, આગળ પણ તમને જણાવ્યું હતું જેમ કે સુરતમાં જેટલા પણ દેહ વેપારના ધંધાઓમાં રેડ સુરત પોલીસ દ્વારા કરવામાં આવી તેમાં મોસ્ટલી વિદેશી મહિલાઓ તો હોય જ છે, પણ એમાં ખાસ કરીને બાંગ્લાદેશી મહિલાઓને નું નામ હોય છે અને એ લોકો પકડાતા જ હોય છે અને આ ઘટના બની ચૂકી છે. અને ખાસ કરીને જેટલા આ લોકો વિસ્તારમાં તમે કહ્યું કે સુરત પસંદગી એટલે હોય છે કે સુરત એક સુરતમાં ઇન્ડસ્ટ્રીયલ છે, યા રોજગાર મળી રહે છે, દરેક વ્યક્તિને કામની જરૂર છે અને કામ કામ કરાવનારને મજદૂરની જરૂર છે. અને આ લોકો જે ગેરકાયદેસર રીતે એક તો ઘૂસણખોરી કરે છે ને જે સ્થાનિક લોકો છે, જે ભારતીય છે, તેમની નાગરિકતાઓને જે મજદૂર છે તેમની મજદૂરી ની જગ્યાએ પોતે કામ કરી છે એના કરતા ઓછા પગારે કરતા હોય, પણ જે ભારતીય છે તેના લીધે રોજગારની અછત થઈ શકે છે, એવું પણ ઘટના બની શકે છે. આ લોકો જે ખાસ કરીને આ લોકો જે લોકોના રોજગાર તો છીને છે, રોજગારની જગ્યાએ દબાણો કરે છે. જ્યારે આ લોકો ભેગા થઈ જાય છે ત્યારે ગેરકાયદેસર કબજો પણ કરે છે અને આવી રીતે Lalla Bihari જેવા કોઈ વ્યક્તિઓ પનાહ આપે છે ને સપોર્ટ કરે છે ને આવી રીતે આ લોકો પોતે એક જ્યારે ગ્રુપ એક કહી શકાય કે ટુકડી બનાવીને પોતે ગેરકાયદેસર ધંધો એ જગ્યા પર કરે છે ને દબાણ કરે છે ને ત્યાં એ લોકોની પોતાની સરકાર ચાલતી હોય તે રીતે કામગીરી કરવામાં આવે છે. ગેરકાયદેસર કૃત્ય કરનારાઓ પર સુરતમાં બી એવી કોઈ ઘટના નથી મળી, પણ જો તપાસ ચાલી છે, સુરત પોલીસ ની જે કાર્યવાહી છે દરેક પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દરેક જગ્યાએ આ લોકોની તપાસ થઈ છે, ચાહે રૂરલ હોય કે શહેર હોય, દરેક જગ્યામાં ગુજરાતમાં આખા ગુજરાતમાં તપાસ ચાલી છે કે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર રીતે ઘૂસણ કરવી ચોરી કરનાર આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને બક્ષવામાં નહીં આવે, એ લોકોને પકડીને એ લોકોને કાયદેસર કાર્યવાહી કરીને એમનો એમના વતને પાછા ફેરવાની ગુજરાત સરકારે એ કસમ જ ખાઈ લીધી તેમ દેખાઈ રહ્યું છે. અને સો ટકા આ કામગીરી થશે ને સુરત જે રીતે સુરત અને ગુજરાત પોલીસ જે કામગીરી છે ને સરકાર એ જે કામગીરી કરી રહી છે તેના હિસાબે દેખાય છે કે જે ઘૂસણખોરીના આવનારા સમય જે ગુજરાતનો છે એ નાસ્તો નાબૂદ કરવાની કોશિશ કરે છે. ખાસ કરીને આ ઘૂસણખોરી બાંગ્લાદેશથી આવનારા લોકો બંગાળ આવતા હોય સો ટકા, અને બંગાળથી આ લોકો મહારાષ્ટ્રના જે કે મુંબઈ છે, ગુજરાત છે, આવા જે ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટો છે ત્યાં જઈને વસવાટ કરતા હોય છે. અને આ ગેરકાયદેસર ત્યાંનું ત્યાં જઈને વસવાટ કરવાનું સૌથી મોટું કે ત્યાંના કોઈ સ્થાનિક વ્યક્તિ એમને સપોર્ટ કરતા હોય જે ગેરકાયદેસર થોડાક પૈસાની લાલચ છે કે અન્ય રીતે કે અથવા એ પણ કદાચ ઇલીગલ રીતે દેશમાં રોકાયો વર્ષોથી, એવું પણ હોઈ શકે છે. આવા લોકોના લીધે જ આ ઘૂસણખોરોની જે સંખ્યા છે વધતી રહી છે. અને આટલા દિવસથી જે આજ સુધી સરકારે પગલાં લીધા છે સરાહનીય છે. આખા ગુજરાતની પૂરા દેશના લોકોનું આ જ વસ્તુ છે કે આ લોકોને દેશથી બહાર કાઢવા જોઈએ.
જી, જે પ્રકારે હમણાં હાલમાં આપણે અમદાવાદમાં જોયું કે જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તપાસ કરવામાં આવી હતી અને તપાસમાં સામે આવ્યું છે કે ત્યાં લોકલ જે નેતાઓ છે, અમુક નેતાઓની પણ ઇન્વોલ્વમેન્ટ છે આ બધામાં. તો શું સુરતમાં પણ આ પ્રકારે કંઈક છે? શું ત્યાંથી વિગતો નીકળીને બહાર આવી રહી છે? કેમ કે જે ગેરકાયદેસર જે લોકો પ્રવૃત્તિ કરે છે અને જે ઘૂસણખોરી છે તે ઘૂસણખોરી એવું નથી કે આમ સપોર્ટ વગર એ લોકો રહી શકે, કારણ કે જે અત્યાર સુધી એ લોકો એટલા ટાઈમથી રહેતા હતા અને જ્યારે આપણે વાત કરીએ તો આખા વિસ્તારમાં એ લોકોએ કબજો કરી લીધો હતો અને આટલો મોટો વિસ્તારમાં કબજો કરી લેવો એ સપોર્ટ વગર કે એવું કોઈ પોસિબલ જ નથી ત્યાં. તો સુરતમાં શું આ પ્રકારની કઈ ઘટના થઈ છે કે સુરતમાંથી શું માહિતી નીકળીને આવી રહી છે સામે?
કિસ્સા હું તમને જણાવી દઉં કે સુરત પોલીસનું સર્ચ ઓપરેશન ચાલુ છે. સુરત પોલીસે અમને આ વિષયમાં કોઈ કોણ એનો રોલ નિભાવે છે, રોલ મોડેલ કોણ છે, આ લોકો સપોર્ટ કરવા કોણ છે, એનું હમણાં હાલ કોઈ જાતની સુરત પોલીસે જાહેર નથી. પણ સો ટકા આ લોકો જે રીતે વસ્તી બનાવીને એક જગ્યા રહેતા હોય તો આ લોકોનો આગેવાન હશે સો ટકા. આ લોકો પાસે કેમ કે આધાર કાર્ડથી લઈને વોટર આઈડી કાર્ડ જો આ લોકોનું બનાવી આપતા તે વ્યક્તિ હશે, પોતાના વોટ બેંકનો ઇસ્તેમાલ કરવા માટે લોકો યુઝ કરતા સો ટકા આવા આગેવાન હશે. અને જો યોગ્ય તપાસ થશે તો આ ચોક્કસથી બહાર આવશે.
જી
ને આવા જે વ્યક્તિ છે કે ચાહે નેતા હોય, લીડર હોય, ચાહે પક્ષ હોય, વિપક્ષ હોય કે સત્તાવાર હોય, ગેરકાયદેસર કૃત્ય કરનાર દરેક વ્યક્તિ પર કાયદેસર કાર્યવાહી કરશે.
જી
આ ગુજરાત સરકારનું અલ્ટિમેટ છે.
જી જી જરૂર.
અને વહેલી તકે આ તપાસ પૂરી થશે ને
આપણે જતીનભાઈ, જી જી આપણે પહેલા જતીન પાસે જાણવાની કોશિશ કરીએ.
પ્રમાણે આ બધું પ્રેસને, મીડિયાને, લોકોની સમક્ષ મૂકવામાં આવશે.
જી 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 જતીન, હમણાં હાલમાં હું તમને પૂછવા માંગીશ કે જે પ્રકારની જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે તપાસ કરવામાં આવી અને તપાસમાં જે સામે આવ્યું કે ત્યાં સ્થાનિક અમુક નેતાઓનું પણ ઇન્વોલ્વમેન્ટ છે, અને હું બી એવો આપણે બધા એવું માનીએ કે જ્યારે આટલા મોટા વિસ્તારમાં જ્યારે એ લોકો ઘૂસણખોરી કરતા હોય ને આખા દબાણ કરી લીધું હોય આટલા મોટા વિસ્તારમાં, તો ક્યાંક ને ક્યાંક એવું પ્રકારની ઇન્વોલ્વમેન્ટ હોય કે સપોર્ટ હોય તો જ પોસિબલ છે, અધરવાઇઝ આ પોસિબલ જ નથી.
જો ચોક્કસથી કિશન, મેં હમણાં પણ જણાવ્યું કે બની શકે આમાં ઘણા બધા નેતાઓના નામ જે છે તે આ તપાસની અંદર ક્યાંક ને ક્યાંક ખુલી શકે તેમ છે અને એટલા માટે જ ક્યાંક ને ક્યાંક હજુ હજુ સુધી નામો ડિક્લેર કરવામાં આવ્યા નથી, કેમ કે એની પૂરેપૂરી તપાસ જે છે તે થવી જરૂરી છે કે શા કારણોસર, કયા હેતુથી આ લેટર જે છે તે આપવામાં આવ્યા હતા, કોના લેટર પેડ હતા, કોના કહેવાથી તેમને આ લેટર જે છે તે છાપ્યા હતા.
જી
એવું પણ બની શકે કે લલ્લુ બિહારીના પાછળ બીજું પણ કોઈ માસ્ટર માઇન્ડ હોય અને એના દ્વારા એનું એનો લલ્લુ બિહારી એનો સાગરીત હોય એવું પણ કદાચ ક્યાંક બની શકે. એટલે કે આ તમામ જે તપાસ જે છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે એટલા માટે નામો બહાર પાડવામાં આવ્યા નથી કે કોઈ આની અંદરથી કોઈ પણ વચેટીઓ જે હોય તે છટકી ન શકે. એટલે પૂર્ણ તપાસ જે છે તે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે છે તે ચલાવવામાં આવી રહી છે અને તમામ તપાસના અંતે જે પણ જે ગુનેગારો હશે તેમને આ વખતે સરકાર પૂરે ક્યાંય પણ કોઈ પણ પ્રકારે ચલાવી લેવાના મૂડમાં નથી. જે રીતે આપણે જોયું કે જે રીતે ચંડોળા તળાવ છે, ચંડોળા તળાવની અંદર રીતે કામગીરી કરવામાં આવી તે જોતા ચોક્કસથી કહી શકાય કે આ વખતે સરકાર ખૂબ જ આ ઘટના જે થઈ છે તેને ગંભીરતાથી લીધી છે અને આ વખતે કોઈ પણ પ્રકારે કોઈ પણ ગુનેગારોને કે જે આવું કૃત્ય કરતા હોય તેમને ચલાવી લેવામાં નહીં આવે અને તેમના પર સખ્તમાં સખ્ત કાર્યવાહી જે છે તે કરવામાં આવે. જી.
જી જે હિસાબે આપણે જોયું અને સૌથી એક મોટો સવાલ એ ઊભો થાય છે કે બે દાયકાનું આખું સામ્રાજ્ય છે, બે દાયકાથી એ લોકોનું આખું આ સામ્રાજ્ય હતું. જ્યારે આપણે વાત કરીએ લલ્લા બિહારીની, અને એ ત્યાંથી જ્યારે આ એમનો એનો છોકરો પકડાયો અને એના પછી એ રાજસ્થાન ગયો અને પોલીસ હમણાં હાલમાં રાજસ્થાનથી દબોચીને લાવી છે. અને આપણે વાત કરીએ તો બે દાયકા સુધી એ લોકો સ્થાનિક તંત્ર ક્યાં હતી?
જો ચોક્કસથી બે દાયકા સુધી બની શકે કે હમણાં જો થોડા સમય પહેલાની જો વાત કરું તો થોડા સમય પહેલા જ એટલે કે બે હજાર બાવીસ એન્ડમાં જ જે તે ત્યાંથી અલકાયદા સાથે કોન્ટેક્ટમાં હોય તેવા ચાર આતંકવાદીઓ જે છે તે ત્યાંથી જ જે છે તે પકડવામાં આવ્યા હતા અને ત્યાંથી જ સરકારની વોચ તેના પર લાગેલી હતી. સાથે સાથે એ પણ છે કે પ્રધાનમંત્રી જ્યારે તત્કાલીન ગુજરાતના જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જ તેને ચંડોળા તળાવના બ્યુટિફિકેશનનું સપનું જે હતું તે તેમને જોયેલું હતું. આમ પણ ચંડોળા તળાવ જે છે તો આપ કિશન જો ઇતિહાસ જુઓ તો ચંડોળા તળાવ એક સમયે અમદાવાદને પાણી પૂરું પાડતું હતું. જળ જળ સંચયનું સૌથી મોટું સાધન જે છે તે ચંડોળા તળાવ હતું. પણ જેમ જેમ ધીરે ધીરે સમય વહેતો થયો અને ધીરે ધીરે આના આ રીતે બાંગ્લાદેશીઓ જે છે તે અહીંયા આવતા ગયા, ત્યાં વસવાટ કરતા ગયા, ત્યાં દબાણ કરતા ગયા અને તેમ કરતા કરતા જે છે તે તળાવ જે છે તે સંપૂર્ણપણે પચાસ થી સાઠ ટકા જેટલું જે છે તે તળાવ જે છે તે દબાણમાં જતું રહ્યું અને એના કારણે જળ સંચયની પણ પરિસ્થિતિ ઉત્પન્ન થઈ, સાથે સાથે ગંદકી પણ ત્યાં એટલા જ પ્રમાણમાં જે છે તે થઈ છે. ત્યારે હવે ચોક્કસથી જ્યારે હવે આ ઘટના બની છે અને જે રીતે હવે ત્યાં જે રીતે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે, હવે ચોક્કસથી કહી શકાય કે ત્યાં બ્યુટિફિકેશનનું કામકાજ જે છે તે થશે હવે.
જી. જી
પરંતુ જોવાની વાત એ છે કે ડિમોલેશન સંપૂર્ણપણે ક્યાંક ને ક્યાંક હમણાં એ મેસેજ હતા કે ડિમોલેશન ક્યાંક અટક્યું છે, હવે કારણોસર અટક્યું છે. જોકે હાઈકોર્ટનો તો આદેશ હતો જ કે આને કોઈ પણ પ્રકારે કે એ લોકોએ સ્ટે જે અરજદારોએ માગી હતી તેમને અરજી હતી તે હાઈકોર્ટે નકારી હતી.
જી
પરંતુ હવે બની શકે કે કદાચ બે ત્રણ દિવસથી સળંગ ગરમીમાં કામદારો જે છે તે કામ કરી રહ્યા હતા, કદાચ એક બે દિવસનો આરામ જે છે તે આપવા માંગતા હોય અને ત્યારબાદ ફરીથી આ કામગીરી જે છે તે શરૂ કરવામાં આવતી હોય.
જી હવે જી
એટલે કે એટલે એટલે જ અત્યારે આ પર કોઈ સવાલ.
જી જી હવે જોવાનું એ રહેશે કે જે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જે પણ હવે તપાસ કરવામાં આવી રહી છે અને જે સ્થાનિક પોલીસ દ્વારા જે પણ તપાસ કરવામાં આવી રહી છે અને તપાસમાં શું શું ખુલે છે તે હવે આગળનો વિષય રહેશે.
જી જી.
જતીનભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અને સુનિલભાઈ, તમારો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે અને આ તમામ જાણકારીઓ અમને આપવા માટે. આપણે આગળ વાત કરીએ તો અમદાવાદના જે ચંડોળા તળાવ વિસ્તારમાં જે રીતે લલ્લા બિહારી પોતાનું સામ્રાજ્ય ચલાવતો હતો એની પાછળ કેટલાક લોકો હતા અને કેટલાક સરકારી અધિકારીઓની પણ એમાં મિલીભગત હોવાની શક્યતાઓ છે. ત્યારે આ મામલામાં કોઈ પણ સરકારી અધિકારીની સંડોવણી છે કે નહીં તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરી છે અને આગામી દિવસોમાં અધિકારીઓની પણ પૂછપરછ થઈ શકે છે અને ઘૂસણખોરોના બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં સ્થાનિક નેતાઓની સંડોવણી ખુલતા પોલીસ તેમની પણ પૂછપરછ કરી શકે છે. હાલ માટે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું એક નવા મુદ્દા સાથે, ત્યાર સુધી જોતા રહેજો India News Gujarat.